Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે વધેલા ભાતમાંથી રાઈસ બોલ બનાવીશું. ખૂબ જ સરસ બને છે. અત્યારે બહુ જ ટ્રેન્ડિંગમાં છે આ વીડિયો, તો મેં પણ બનાવ્યા, બહુ ખરેખર બહુ જ સરસ બને છે. તો આ વધેલા ભાત મેં 2 વાડકી જેટલા છે. આ રીતના થોડાક ઢીલા હોવા જોઈએ. આપણે તેને થોડાક મસળી દેવાના છે ભાતને. પછી અહીંયા 2 બાફેલા બટાકાને છીણી લેવાના છે. પછી અહીંયા તમે તીખું ખાઈ શકો તે પ્રમાણે મરચું નાખવાનું છે. તો અહીંયા મેં અડધું મરચું લીધું છે, તેને એકદમ ઝીણું સમારી લેવાનું છે. પછી અહીંયા ઝીણો ચોપરમાં ચોપ કરેલો કાંદો છે, મીડિયમ સાઇઝનો એક કાંદો લીધો હતો. અહીંયા થોડુંક કોબીસ 1/4 જેટલું અને થોડુંક બીટ લઈને આપણે ચોપરમાં ચોપ કરી લઈશું. તો અહીંયા મારી પાસે ગાજર કેપ્સિકમ નહોતું એટલે મેં અહીંયા ગાજર કેપ્સિકમ નથી નાખ્યું. પછી ટેસ્ટ પ્રમાણે મીઠું નાખવાનું છે. ચીલી ફ્લેક્સ નાખીશું અડધી ચમચી જેટલું. પછી અહીંયા થોડુંક પનીર પડ્યું હતું, તે પનીર પણ મેં મસળીને નાખી દીધું છે. આ રીતે ક્રશ કરીને નાખી દેવું હાથેથી. પછી આપણા મિશ્રણમાં નાખી દેવાનું છે. પછી તેમાં થોડો ગરમ મસાલો નાખીશું, થોડો ચાટ મસાલો નાખીશું, થોડો આમચૂર પાવડર નાખવાનો છે આપણે, થોડો કિચન કિંગ મસાલો નાખીશું. અને અહીંયા આપણે કોર્નફ્લાવર નાખીશું 2 ચમચી જેટલો. જો તમને મારો આ વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. અહીંયા 2 ચમચી કોર્નફ્લાવર નાખી દીધો છે અને તેને મસળી દઈશું. બરાબર તેને મિક્સ કરી લેવાનું છે. અહીંયા મિક્સ થઈ ગયું છે. તો અહીંયા મેં થોડીક લીલા મરચાંની પેસ્ટ નાખી છે. થોડા સ્પાઇસી કરીશું આપણે, વધારે સ્પાઇસી નહીં થાય પણ થોડાક કરીએ છીએ આપણે. પછી આ મિશ્રણને મિક્સ કરીને આપણે જ્યારે બનાવવાના હોય ત્યારે આપણે તેને ફ્રીજમાંથી કાઢી લેવાનું. પછી ફ્રીજમાંથી કાઢ્યા પછી એને મિશ્રણને આપણે બોલ્સ બનાવી લઈશું. તો અહીંયા ચીઝના ક્યુબના ટુકડા કરી લીધા છે, બ્રેડ ક્રમ્સ તૈયાર કર્યું છે. આ રીતે તેને ટિક્કીની જેમ વાળી લેવાનું. પછી તેની અંદર ચીઝ ક્યુબ મૂકીને બોલ્સ બનાવી દેવાના છે. આ રીતે ગોળ ગોળ કરી લેવાના. પછી તેને બ્રેડ ક્રમ્સમાં આ રીતે કોટ કરી લેવાના છે બરાબર. પછી તે આ રીતે આપણે બધા બોલ્સ બનાવી લઈશું. અહીં બધા બોલ્સ બનાવી લીધા છે. પછી મીડિયમ તાપે તેને તળવાના છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેવાના છે.
તો ખરેખર આ રીતે રાઈસ બોલ તમે જરૂરથી બનાવજો, બહુ જ સરસ લાગે છે અને ખૂબ જ ખાવાની મજા પણ આવે છે. તો આ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તેને કાઢી લઈશું. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનશે અને ચીઝ પણ સરસ મજાનું મેલ્ટ થઈ જશે. તો અહીંયા મેં બોલ્સને ખોલીને નથી બતાવ્યા. તો આ રીતે આપણે સર્વિંગ બાઉલમાં તેને કાઢી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાના આપણા રાઈસ બોલ તૈયાર થઈ ગયા છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો અને જરૂરથી ટ્રાય કરજો, ખરેખર બહુ જ મસ્ત લાગે છે.